બૉલીવુડમાંથી દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. દંગલ ફેમ ઝાયરા વસીમ પર દુઃખનો પહાડ તૂટી પડ્યો છે. આમિર ખાનની દંગલ અને સિક્રેટ સુપરસ્ટાર સ્ટારર ઝાયરા વસીમ મુશ્કેલ સમયમાંથી પસાર થઈ રહ્યા છે. ઝાયરા વસીમના પિતાનું નિધન થયું છે. ઝાયરાએ પોતે આ દુઃખદ સમાચાર સોશિયલ મીડિયા પર તેના ફેન્સ સાથે શેર કર્યા છે. દંગલ એક્ટ્રેસે તેના ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટના સ્ટોરી પોસ્ટ કરીને લોકોને તેના પિતાના નિધનની જાણકારી આપી છે. લોકોને તેમના પિતા માટે પ્રાર્થના કરવાનું પણ કહ્યું છે. તેની આ પોસ્ટ પર તેના ચાહકોએ શોક વ્યક્ત કર્યો છે. મહત્વનું છે કે આમિર ખાન સાથે દંગલ, મ્યુઝિકલ ડ્રામા સિક્રેટ સુપરસ્ટાર અને the sky is pink જેવી નોંધપાત્ર ફિલ્મોમાં જોવા મળેલી ઝાયરા વસીમે થોડી જ ફિલ્મો પછી ઇસ્લામના કારણે અભિનયની દુનિયાને અલવિદા કહી દીધું. પ્રિયંકા ચોપરા અને ફરહાન અખ્તરની the sky is pink તેની છેલ્લી ફિલ્મ હતી. ઝાયરાએ ઇસ્લામ માટે ગ્લેમરની દુનિયાને હંમેશા માટે છોડી દીધી હતી. 23 વર્ષની ઝાયરાએ 2016માં આમિર ખાનની દંગલથી બાળ કલાકાર તરીકે તેની કારકિર્દીની શરૂઆત કરી હતી. આ ફિલ્મમાં તેણે નાનકડી ગીતા ફોગટનું પણ પાત્ર ભજવ્યું હતું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.